એવા દાડા કઈ ગામડા નહી આવે યાદ રાખજો આ પરિસ્થિતિનું નિર્માણ આપણું પણ થાય અત્યાર સુધી છત્તીશગઢ ઓડિશા ઝારખંડ નું આપણે પરિસ્થિતિ જોતા હતા અને સરદાર વલ્લભ પટેલ નું સ્ટેચ્યુ બનવાથી ગુજરાતમાં વિનાશની બિલકુલ શરૂઆત થઈ ચુકી છે આ કાન ખોલીને સમળી લેજો બરાબર એટલે આ લડાઈ લડવાની છે આપણી તાકાત છે ત્યાં વેડફવાની છે વાતો તો ઘણી છે

મરદાની બીજી લડવું પડે કેવડિયા જવું પડે કઈ આપણે મોટી વાતો કરીએ કઈ લડાઈની વાતો કરીએ ભાઈ શ્રી ચેતરભાઈ લડે છે ને સમર્થન આપવું જોઈએ એ સાચી લડાઈ લડે છે સમાજ માટે પાટીનો નો જે એમએલએ હોય છે પણ સમાજ અવાજ છે ને તો બીજા કેમ એમએલએ એમ કે આપણે નથી બોલતા કઈ ગયા શું એમની ફરજ નથી એમને લોકોએ વોટ નથી આપ્યો કેમ ચેતરભાઈ એટલો લડે આપણા માટે દુઃખદ બાબત છે એવી ઘટનાઓ એક નથી આ બે હજાર આદિવાસી નો નહાર કર્યો હજાર આદિવાસીઓનો નર સહાર કરવામાં આવ્યો તો એની ક્યારે કોઈક નોંધ લીધી છે સાચો ઇતિહાસ જાણો તો તમારામાં લોહી ઉકળે અને જ્યાં સુધી સાચો ઇતિહાસ તમે નહીં જાણો ને ત્યાં સુધી લોહી ક્યારેય નહીં ઉકળે અને લડાઈ લડવાની ક્ષમતા રાખો આજે સમાજ છે કાલે સમાજ નહીં હોય શકે આ પરિસ્થિતિ છે ને બાકી આવી લડાઈ નહીં તો પાછલી બેઠી છે આ સરકારો આદિવાસીઓની જમીન હડપતી ત્યારે તમે લોકો હું કરતા હતા કા હું ગયેલા ડોહા ખરીદ તમને આવતા મારી રાંઠ પટવા જેમ જતા પટવાથી આ લખ્યાંલું તમને કારણ કે એમનો પરિસ્થિતિ બહુ ખરાબ આવવાની છે આ હકીકત છે બરાબર આ વિકાસના નામ પર ઉમરઘામથી અંબાજી સુધી જેને એને ટ્રાઇબલ બેલ્ટ કહેવામાં આવે અને ચૌદ જિલ્લાની અંદર ઓગણત્રીસ જાતિમાં વેચાયેલો આદિવાસી સમાજ અને ગુજરાતની અંદર એક કરોડ અને પચીસ લાખ આદિવાસીઓ છે આજે આપણે ત્રીસમો વિશ્વ આદિવાસી દિવસ ઉજવીએ યુનાઇટેડ નેશને ઓગણીસો માં એની ઘોષણા કરી વિધિવત ઓગણીસો ચોરાણું માં એની ઉજવણી શરૂઆત થઈ સરકારી કેલેન્ડર માં સરકાર અક્કલ છે કે એને વિશ્વ આદિવાસી દિવસને જાહેર રજા તરીકે આપણે ઘોષિત કરીએ આટલો મોટો સમાજ આટલો મોટો વર્ગ અને આદિવાસી વિશ્વ આદિવાસી દિવસ ને સરકારી કેલેન્ડર માં જાહેર રજા ઘોષિત ના કરે તો એ કેટલી કમનસીબ છે આપણા માટે બાબત છે ને આ કરવું જોઈએ ને આદિવાસીઓની નોંધ નથી લેવામાં આવતી આ તો દેખાદેખ માં કરે આદિવિશા આદિવાસી વિચારધારા વાળા એથાની થવાય આપણે કઈક એમને ડાયવર્ટ કરી રાખીએ અને ડાયવર્ટ કરીને એમને પકડી રાખવાનો અને દેખાદેખ માં ધંધો કરી લેવાનો વોટ બેંક ની રાજનીતિ એટલા માટે આ ગવર્મેન્ટના કાર્યક્રમો થાય બાકી સાચું આદિવાસી પ્રત્યે લાગણી હોય તો સરકારી કેલેન્ડર માં કાલે જાહેર રજા ઘોષિત બે હાજર પચીસ નો વિશ્વ આદિવાસી દિવસ ને કરી બતાવે તો હું માનું એમને કા લોકો ના રૂપિયા વાપરવાના ટ્રાયબલ નું બજેટ જ ફાળવવાનું ને એક કરોડ નો ખર્ચો થતો હોય તો બે ને ફાળવાનું બે એક ને વેચી ખાઈ જવાનું ને એક આ ખર્ચી દેવાનું ટ્રાયબલ નું બજેટ આ જ એમના ધંધા બાકી મરદાનગી હોય તો અહીંયા આવીને બતાવે નેતા એમએલએ એમપીઓ તાકાત હોય તો

કારણ કે તમે ભૂતકાળ પર તમે આંખ ઉઠાવીને જોઈ લો છત્તીસગઢ ઓડિશાની ઉમર માં અંગ્રેજો સામે નહીં પણ આ દેશના ગુલામ રાજાઓ જે આદિવાસીઓની જમીન હડપતા હતા એમની સામે ની લડાઈ હતી અને લડાઈ લડતા લડતા પચીસ વર્ષની ઉમરમાં દેશ આ સમાજ માટે જેને આહુતિ અને બલિદાન આપી દીધું એને પણ એક રાજ્ય બીજું આપતા હતા અંગ્રેજો અને જમીનદારો એ બે બિરસા મુંડા તારી લડાઈ બંધ કરી નાખ તને કાઠું રાજ્ય આપી દઈએ મને બંધો ક્યારે કોમ્પ્રોમાઇઝ કે સેટિંગ નથી કર્યું અરે મરવાનું પસંદ કરું પણ મારા સમાજ માટે હું ગદ્દારી નહીં કરું એમ કરીને લડીને પચીસ વર્ષની ઉંમરમાં એ લડાઈ લડીને મરી ગયા તેના બદોલત આ તમે ગામ તળે ઠગરા તળે જમીન ખાલી પઠાને એ પૂર્વજોની લડાઈ કરી છે બધા નેતાઓ સંગઠન છે એટલે સેટિંગ વેટિંગ નહીં લડાઈ લડવાની તાકત રાખો જેટલી મોસો ચડાવો છો ને મોસ તાકાત રાખો બરાબર બાકી અમે નહી સમય હો આટલો મોટો વસ્તી છે આપડા છોટાદેપુર જિલ્લામાં

અમારા ગામ મેં અમારું રાજ આવું કરી ના લઈ આવવાનું પછી હું કર્યું તે પૂછવાનું નહીં બરાબર એટલે સાદી ઢોકીને બહાર નકળો અને અવેરનેસ લાવો યુનિટી લાવો અને બરતાનગી થી લડાઈ લડવાની તાકાત રાખો બરાબર બાકી મને ખબર છે ઓગણીસો ને બાવન માં ભારત ની અંદર પ્રથમ જમીન નું સર્વે કરવામાં આવેલું ત્યારે આખા દેશ ની અંદર આદિવાસીઓ જોડે ત્રેસઠ ટકા જમીન હતી કેટલી ત્રેસઠ ટકા અને બે હજાર ચારના સર્વેની અંદર આદિવાસીઓ જોડે માત્ર ત્રણ ટકા જમીન છે સાઠ ટકા જમીન કોઈ ખાઈ ગઈ ગાંધીનગર ને દિલ્હી આવવાની ગાય ખાય કે લાગે સાઠ ટકા જમીન ખાય ગઈ આપણે કોણ લઈ ગયું ગાય ખાયજી હે આ વિકાસના નામ પર આદિવાસીઓની જમીન પર એમોના નામ પર આની ભોગ ફોગ લેવાનો મેઘાબેને કીધું ભારત માલા પ્રોજેક્ટમાં સોટાદીપુર જિલ્લાના 70 ગામડાના લોકોની જમીન જાય છે કોઈ બોલે છે આમાંથી તૈયાર કોઈ બોલવાવાળા છે કે મોડીપુરવાળા ના જાય પણ આપડા ભાષુડીની જ હતી ખાલી આપણી જ છે તો આપણી પરખે કોઈ ઉપર છે આ नर्मदा ઓગણીસો 1961 માં બનાયો ખાધ મુરત કર્યો 1993 94 માં ડેમ ના કામની શરૂઆત થઈ ગુજરાતના મુખ્યમંત્રી ચિમાનભાઈ પટેલના શાસનમાં તેમાં મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર અને ગુજરાતના આદિવાસી લોકોએ ભોગ આપ્યો પાસઠ ટકા વિસ્થાપિત જાહેર કર્યા બત્રીસ ટકા લોકોને વિસ્થાપિત તરીકે જમીન આપી તેત્રીસ ટકા લોકોને ટાપુ વિસ્તાર કરીને જમીનનો એક ટુકડો નથી આપ્યો અને જેમની હાઈટ વધારી ત્યારે તેત્રીસ ટકા લોકોની જમીન પણ ડુબાણમાં ગઈ આજે પણ એક ટુકડો જમીનનો મળ્યો નથી આજે પણ લોકો સંઘર્ષ કરે જ્યારે મુરબી મેગાબેન પાટકર એને સવાલ કર્યો ભારત સરકારને तेतरी टका તમે ने વિસ્તારમાં જે विस्तार એને તમે ડેમ ઊંચાઈ વધારવાથી પાણી વધારે ભરાશે તો એ ટાપુ વિસ્તાર પણ ડુબાણમાં જશે તો એના માટે પેલી વૈકલ્પિક જગ્યા નક્કી કરો એને પુનર્વસવાટ તરીકે જમીન આપો પછી તમે ડેમના હાઈટ ની વધારો આને ડિમાન્ડ કરી સરકાર સમક્ષ પણ સરકારે તને મને કીધું મેગા કર નર્મદા બંધના વિરોધી આપણા માણસોને કીધું નર્મદા બંધના વિરોધી એટલે આવ્યો પેલા ને પેલો પેલા ને આપણા આપણા નેતાને બદનામ કરી નાખ્યું આ પરિસ્થિતિ છે આજે આપણા લોકોનો ભોગે એમ બને આપણા લોકો જમીનનો બલિદાન આપે પાણી કોઈને આપે પાણી કોઈને આપે સૌરાષ્ટ્ર અને કચ્છવાળા એક ટુંગળો જમીનનો ભોગ નથી આપ્યો એમને પાણી કયા હેતુથી આપ્યો કયો હેતુ હતો ખબર પીવાનો હેતુ હતા એવો સૌરાષ્ટ્ર અને કચ્છવાળાને અમે પીવાના હેતુથી પાણી આપીએ અને આપ શો જાણોશો અત્યારે શું થાય છે ત્યાં

अभी तो अंगड़ाई है।, तो है।, है अभी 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 तो तो अंगड़ाई अंगड़ाई है, बाकी का नारा है, का नारा है, है, लड़ाई लड़ाई बाकी बाकी जय जय धन्यवाद फरी एक बात कह दो तो। आंबा में मिचर्ज करे ने रिचर्ज शेड्यूल फाइव वन पांचवी अनुसूची अंतर्गत अटकावानी जरूर से जो संशोधन करता काी ने

સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા થેન્ક્સ બટન પર જઈ ક્લિક કરો મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો